ચૂંટણી નજીક આવતા ગાંધીનગરમાં થશે આંદોલન. ત્રેવીસમી ફેબ્રુઆરીએ OPS, ફિક્સ પગાર યોજના દૂર કરવા આંદોલન. સરકારી અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો જોડાશે આંદોલનમાં. મહામંત્રી ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું આ નિવેદન છે. રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને મહામંડળ ધરણા કરશે.
સર, ગાંધીનગરમાં ધરણા કરવાના છે, પૂર્ણ કરવાનું છે, શું છે આખી વિગત?
ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ પોતાની માગણીઓના સંદર્ભે એક ધરણા સાથેનો પ્રોગ્રામ, અલગ અલગ પ્રોગ્રામ ડિક્લેર કર્યો છે, જેમાં ચૌદ અને પંદર તારીખ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંકલન સમિતિએ પણ એને ટેકો જાહેર કર્યો છે. ચૌદ અને પંદર તારીખે દરેક કર્મચારીઓ પોતાના જે તે સ્તર ઉપર, કર્મચારી પોતાના ફરજના સ્તર ઉપર કાળી પટ્ટી ધારણ કરવાના છે. ચૌદ અને પંદર તારીખ, સોળ તારીખે કાળા વસ્ત્રો ધારણ કરવાના છે અને ત્રેવીસમી ફેબ્રુઆરીએ સમગ્ર કર્મચારીગણ ગાંધીનગરની અંદર ધરણાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યો છે, જેની અંદર જૂની પડતર માગણીઓ ઘણી બધી છે. OPS છે, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું છે, સીપીએફના કર્મચારીઓ છે, એમનો સીપીએફનો ફાળો છે. આ બધી જ માગણીઓના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંકલન સમિતિ દ્વારા એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને એની અંદર ગુજરાતના સમગ્ર કર્મચારીઓનો બહુમતથી ટેકો જાહેર થયેલો છે.